નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સંજેલી કોંગ્રેસ દ્વારા ફાયર સેફટીની સુવિધા ઊભી કરવાનું આવેદનપત્ર અપાયું. તાલુકા મથક હોવા છતાં પણ ફાયર સેફટીથી સંજેલી નગર હજી વંચિત છે. સંજેલી તાલુકા કોંગ્રેસ દ્વારા સંજેલી મામલતદારને સંબોધીને મુખ્યમંત્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં આવેદનપત્રમાં જણાવ્યા મુજબ ભૂતકાળમાં પણ રજૂઆત કરવામાં આવી હતી. સંજેલી નગરમાં ફાયર મૂળભૂત સુવિધા ઊભી કરવામાં આવે તેવી માંગ કરાઈ હતી. સંજેલી ગ્રામ પંચાયત છે, નગરપાલિકા ક્ષેત્ર ન હોવાના કારણે અહીં ફાયર બ્રિગેડ સુવિધા વસાવી શકાય એમ નથી એવો તર્ક આપવામાં આવ્યો હતો. સંજેલી ગ્રામ પંચાયત આ ફાયર સેફટી વસાવી શકે એટલી સક્ષમ નથી, જેથી ટ્રાઇબલ ગ્રાન્ટ અથવા તો વિશેષ ગ્રાન્ટ ફાળવણી કરી સંજેલી તાલુકાને અગ્નિશમન કેન્દ્ર ફાળવવા રજૂઆત કરી હતી.
પોતે ખરીદી શકતી નથી. એટલે આ પ્રશ્નને કારણે, કારણ કે આવનારા વીસ વર્ષ સુધી પણ સંજેલી આપણે નગરપાલિકા થઈ શકે એવો કોઈ પ્રશ્ન પરિસ્થિતિ છે નહીં સાહેબ. દિવસ પહેલાં જ સંજેલી તાલુકાના તરકડા મહુડી ગામની અંદર એક મકાન શોર્ટ સર્કિટને કારણે એક મકાનની અંદર આગ લાગી અને આખું મકાન બળીને ભસ્મ થઈ ગયું. સંજેલી તાલુકાની અંદર ફાયર બ્રિગેડ ન હોવાને કારણે છાસવારે આવી ઘટનાઓ ઘટે છે, પણ તેમાં ઘણું મોટું નુકસાન થાય છે. આજે અમે તાલુકા વિકાસ અધિકારી સંજેલીના મારફતે Gujarat રાજ્યના મુખ્યમંત્રીને એક લેખિત રજૂઆત કરી છે કે સંજેલી તાલુકાને ફાયર સ્ટેશન આપવામાં આવે. સંજેલી ગ્રામ પંચાયત છે, જાતે ફાયર સ્ટેશન કરી શકે એટલી ક્ષમતા નથી અને નગરપાલિકા ક્ષેત્ર હોય તો તે જાતે પોતાનું ફાયર સ્ટેશન વસાવી શકે એમ છે, પણ આવનારા પચીસ ત્રીસ વર્ષ સુધી પણ નગરપાલિકા થઈ શકે એવી સંજેલીમાં કોઈ પરિસ્થિતિ ન હોવાને કારણે શું જનતા ફાયર સ્ટેશન વગર રહેશે? એટલે માનનીય મુખ્યમંત્રીશ્રીને આજે અમે આવેદનપત્ર આપીને રજૂઆત કરી છે કે ટ્રાઇબલની ગ્રાન્ટમાંથી કાં તો કોઈ વિશેષ ગ્રાન્ટ ફાળવીને સંજેલી તાલુકાને ફાયર સ્ટેશન આપવામાં આવે. સંજેલી તાલુકાના ધારાસભ્યશ્રી ત્રણ ત્રણ ટર્મથી ચૂંટાયેલા છે, સાંસદ પણ ત્રણ ત્રણ ટર્મથી ચૂંટાયેલા છે. સંજેલી તાલુકા પંચાયતનું પોતાનું વિશેષ બજેટ હોય છે, છતાં પણ પ્રાથમિક સુવિધાઓ જેવી કે આ ફાયર સ્ટેશનની સુવિધાઓથી સંજેલી તાલુકો વંચિત છે. દાહોદ જિલ્લો એ આદિવાસી બાહુલ્ય વિસ્તાર ધરાવે છે, જ્યાં એરપોર્ટની કોઈ જરૂર નથી, છતાં પણ ત્રણસો ને બાણું કરોડ જેટલા માતબર રકમ એરપોર્ટ માટે ફાળવી દેવામાં આવે છે. તો અમે માનનીય મુખ્યમંત્રીશ્રીને કહેવા માંગીએ છીએ કે અહીંયા એરપોર્ટની કોઈ જરૂરિયાત નથી, ફાયર સ્ટેશન જેવી પ્રાથમિક જરૂરિયાતોની જરૂરિયાત છે. તો વિશેષ બજેટની ફાળવણી કરી અને જલ્દીથી જલ્દી સંજેલી તાલુકાને ફાયર સ્ટેશન આપવામાં આવે એવી અમે રજૂઆત કરી છે.
આપનું નામ?
જય સંગાડા.